જો ઘરમાં બે મની પ્લાન્ટ એટલે કે ધનવેલના છોડ રાખવામાં આવે તો ધનવાન બનશો કે કંગાળ? જય માં લક્ષ્મીજી મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ ચેનલમાં. આપણી આ ચેનલમાં મિત્રો, વાસ્તુશાસ્ત્રને લગતા અલગ પ્રકારના ઉપાયો તમે જોઈ શકો છો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ પ્રકારના વાસ્તુશાસ્ત્રના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને સંપૂર્ણ માહિતી મળી શકે. તો મિત્રો, આજે આપણે જોવાના છીએ કે ધનવેલ એટલે કે મની પ્લાન્ટનું મહત્ત્વ અને મની પ્લાન્ટ સાથે જોડાયેલ વાસ્તુશાસ્ત્રના ઉપાયો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઘણા ઘરની અંદર ધનવેલ રાખવામાં આવે છે. અમુક એ ધનવેલ રાખવામાં આવે છે એ અમુક ઘરની અંદર બે ધનવેલના છોડ પણ રાખવામાં આવતા હોય છે. તો જો તમે આ ધનવેલને યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે સાચવવામાં ના આવે તો તેનું અશુભ પરિણામ પણ મળી શકે છે. મિત્રો, ઘરના આંગણે આ છોડ ઉગાડવાથી સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને ધનવેલ હંમેશા માટે ધનનું આગમન કરવામાં ખૂબ મોટો ભાગ ભજવે છે. આજે જે કંઈ આપણે ધનવેલના ઉપાયો જોવાના છીએ તે ખૂબ જ મહત્ત્વના અને આ ઉપાયો એ છે, ખૂબ જ મહત્ત્વના આ ઉપાયો છે. અને જો આ ઉપાયો કરવામાં આવે તો આપના ઘરે ક્યારેય પૈસાની તંગી આવી શકે નહીં અને જો આપના ઘરે આર્થિક તંગી રહેલી હોય તો તે પણ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. તો આજે જે કાંઈ આપણે ઉપાય બતાવવાના છીએ તેવી રીતે કરવામાં આવે તો તેને તેનું ફળ આપણને અચૂક મળી શકે છે. મિત્રો, ઘણા ઘરની અંદર કોઈ ખાસ પ્રકારની બીમારીઓ ન હોવા છતાં પણ વારંવાર ઘરના કોઈને કોઈ સભ્ય અલગ અલગ પ્રકારની નાની નાની બીમારીઓથી પીડાતા હોય છે અને નાની નાની બીમારીઓમાં પીડિત જ રહેતા હોય છે. અને આ પાછળનું મુખ્ય કારણ ગ્રહદોષ, કે પિતૃદોષ રહેલું હોઈ શકે છે. કારણ કે ખાસ પ્રકારની બીમારીઓ ન હોવા છતાં પણ આપણે એક પછી એક કોઈને કોઈ સભ્યને વારંવાર દવાખાને જવું પડે છે. જો આવું બનવા પાછળનું કારણ આપણે માલુમ ના હોય તો વાસ્તુશાસ્ત્ર એ એક એવું વિજ્ઞાન છે જે આપણને જીવનશૈલી સારી રીતે જીવી શકવા માટેનું માર્ગદર્શન પૂરું પાડે છે. વાસ્તુશાસ્ત્ર એ કોઈ મિત્રો કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ તે વિજ્ઞાન સાથે જોડાયેલા રહસ્યથી ઉપાયો કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ એ મુજબ વાસ્તુશાસ્ત્રમાં જન્મથી લઈ અને મરણ સુધીની દરેક ક્રિયાઓનું માર્ગદર્શન આપેલું છે અને ધનવેલ એ દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી દરેક આંગણાની અંદર ધનવેલનો છોડ ઉગાડવો હોય તો એ ખૂબ શુભ માનવામાં આવે છે. પરંતુ જો આ વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરવામાં ન આવે તો તેનું ખરાબ પરિણામ મળી શકે છે. એનું પરિણામ ખૂબ જ ખરાબ આવી પણ શકે છે. એટલે અમે સ્ત્રી હંમેશા સ્ત્રી માટે યાદ રાખવું કે જે ઘરની અંદર ધનવેલ ઉગાડવામાં આવે છે તેની સારી રીતે માવજત કરવી અને યોગ્ય દિશામાં રાખવી જોઈએ. તો આજે આપણે જોવાના છીએ કે ધનવેલને કઈ દિશામાં રાખવી જોઈએ. જો બે ધનવેલ રાખવામાં આવે તો શું પરિણામ મળી શકે છે અને ધનવેલના પાન પીળા પડતા દેખાય તો શું કરવું જોઈએ, તે કયા પ્રકારનો સંકેત આપે છે. જો મિત્રો આપના ઘરે ઉગાડવામાં આવેલી ધનવેલ આપણે પોતે ખરીદેલી હોવી જોઈએ, કારણ કે જેવી લક્ષ્મીજીને આપણે ઘરે લાવીએ છીએ એવો મતલબ થાય છે. જો તમે બીજા કોઈના ઘરેથી ધનવેલ લઈને કે ચોરીને લાવશો તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો તમને કોઈ વ્યક્તિ ધનવેલનો છોડ ગિફ્ટમાં આપે તો તેને હંમેશની માટે આવકારવો જોઈએ, કારણ કે એ એક પ્રકારની લક્ષ્મીજી તમને આપેલી હોય તેવું માનવામાં આવે છે. એટલા માટે જ શક્ય હોય ત્યાં સુધી આપણે આપણા આંગણામાં રહેલી ધનવેલનો છોડ કોઈને પણ આપવો ના જોઈએ. અને મિત્રો, આંગણામાં રહેલ ધનવેલને ઉગાડતા પહેલાં કે પછી છોડ લાવતા પહેલાં મુખ્ય દરવાજા આગળ સાફ સફાઈ કર્યા બાદ જ છોડને રાખવો જોઈએ. ધનવેલના છોડને હંમેશા એવી જગ્યાએ રાખવો જોઈએ કે જેથી કરીને સૂર્યોદય સમયે સૂર્યનારાયણનો પ્રકાશ ધનવેલ ઉપર પડી શકે. એટલે કે હંમેશા માટે ધનવેલને એવી દિશામાં અને એવી જગ્યાએ રાખવી જોઈએ કે ઉગતા સૂર્યનો પ્રકાશ હંમેશા માટે સૌપ્રથમ ધનવેલને સ્પર્શ કરતો હોય. તે ઉપરાંત જ્યારે પણ તમે સૂર્યનારાયણને જળ અર્પણ કરો છો, એટલે કે જળ ચઢાવો છો, એ જળને હંમેશને માટે ધનવેલના છોડને આપવું જોઈએ. મિત્રો, તમે હંમેશા ઘરના મુખ્ય દરવાજા આગળ ધનવેલ તો રાખેલી જ હશે, પરંતુ ધનવેલની આજુબાજુમાં ચપ્પલ આપણે ના ઉતારવા જોઈએ, કારણ કે ધનવેલની બાજુમાં ચપ્પલ ઉતારવાથી દેવી લક્ષ્મીજી નારાજ થાય છે. એનો સીધો અર્થ એવો થાય છે કે દેવી લક્ષ્મીજીના મંદિરમાં તમે ચપ્પલ ઉતાર્યા હોય તો એવું એટલા માટે હંમેશા માટે ધનવેલના છોડને એવી જગ્યાએ અને એવી દિશામાં રાખવા જોઈએ કે જ્યાં તમારે ચપ્પલ ઉતારવાના થતા નથી અને તે જગ્યા હંમેશા માટે ચોખ્ખી રાખવી જોઈએ. તો મિત્રો, ધનવેલને તમારે સૂર્યોદય સમયે જ પાણી આપવું જોઈએ. સૂર્યાસ્ત સમયે ક્યારેય પણ ધનવેલને પાણી આપવું નહીં, તેને અશુભ માનવામાં આવે છે, કારણ કે સૂર્યોદય સમયે લક્ષ્મીજીનું આગમન થતું હોવાથી લક્ષ્મીજીને પાણી અર્પણ કરવી સ્વાગત કરતા હોય એવો ભાવ બતાવવાનો છે. અને ધનવેલને જ્યારે પણ પાણી આપો છો ત્યારે દેવી લક્ષ્મીજીના નામનો જાપ કરવો જોઈએ. તે ઉપરાંત ધનવેલને હંમેશને માટે ચોખ્ખું જ પાણી આપવું જોઈએ. હવે મિત્રો, તમે ધનવેલ અને તુલસી માતાને પણ એકબીજાની નજીકમાં ઉગાડી શકો છો, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું કે જ્યારે પણ તમે ધનવેલ અને તુલસી માતાને નજીકમાં ઉતારો છો ત્યારે તુલસી માતા ઢંકાયેલા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે તુલસીજીને પણ દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે.
અને આપણા તુલસીમાને આપણે દેવીનું સ્વરૂપ ગણ્યું છે, એટલા માટે તુલસીને પણ ચોખ્ખું પાણી ચઢાવવાનું હોય છે અને કંકુ ચોખાથી સ્વાગત કરી તુલસી માતાના નામનો જાપ કરવો જોઈએ. હવે આપણે એ જોવાના છીએ કે જો ઘરના આંગણે એક કરતાં વધારે એટલે કે બે ધનવેલ રાખવામાં આવે તો શુભ માનવામાં આવે કે અશુભ માનવામાં આવે? મિત્રો, હંમેશને માટે યાદ રાખવું કે ધનવેલ એ એક એવો છોડ છે જેને હંમેશા માટે શુભ જ માનવામાં આવે છે. એટલે જો આપના ઘરના આંગણે બે ધનવેલ ઉગાડવામાં આવે તો પણ તેમને શુભ જ માનવામાં આવે છે, કારણ કે ધનવેલમાં હંમેશા માટે દેવી લક્ષ્મીજીનો વાસ રહેલો હોય છે. એટલા માટે બે ધનવેલ કે તે કરતાં વધારે ધનવેલ ઘરના આંગણે રાખવામાં આવે તો તેને શુભ માનવામાં આવે છે. પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ધનવેલને હંમેશા માટે આસન ઉપર રાખવી જોઈએ, એટલે કે ધરતીથી થોડી ઉપરની બાજુએ રાખવી જોઈએ. એટલે કે ઘરમાં રહેલી કોઈ ઓટલો, કિનારી કે કોઈ ઊંચી બનાવેલી જે ઇમારત ઉપર તમે ધનવેલને રાખી શકો છો. અને હવે આગળ આપણે જણાવવાના છીએ કે જો ધનવેલના પાન અચાનક જ પીળા પડવા લાગે તો શું સંકેત હોઈ શકે છે? મિત્રો, જો અચાનક જ તમારા ઘરે રહેલી ધનવેલના પાન પીળા પડવા લાગે તો તે અશુભ સંકેત દર્શાવે છે, પરંતુ તેનાથી ગભરાવવાની કોઈ જ જરૂર નથી. જો આવું તમને માલુમ પડે તો તમારે તાત્કાલિક રોજ વહેલી સવારે ધનવેલને એક લોટો પાણી અર્પણ કરી દેવું, દેવી લક્ષ્મીજીનો જાપ કરવો અને ધનવેલને ઉગતા સૂર્યનો પ્રકાશ મળે છે કે નહીં તેની ખાતરી કરી લેવી. જો ઉગતા સૂર્યનો પ્રકાશ ધનવેલને ના મળતો હોય તો તમારે ધનવેલના છોડને એવી જગ્યાએ રાખવાનો થાય છે કે જ્યાં રોજની માટે ઉગતા સૂર્યનો પ્રકાશ મળતો હોય અને આ સુકાયેલા પાનને તમારે અલગ કરી દેવાના છે, જેથી કરીને નકારાત્મક ઉર્જામાંથી તમને મુક્તિ મળશે અને હંમેશને માટે સકારાત્મક ઉર્જાનો વાસ થશે. મિત્રો, આપણા આંગણામાં રોપવામાં આવેલ તુલસી તથા ધનવેલ હંમેશા માટે સકારાત્મક ઉર્જાનો ઉત્પન્ન કરતી હોય છે. તેથી જે આંગણાની અંદર ધનવેલનો છોડ અને તુલસી આવવા આવવામાં આવે છે તે આંગણામાં હંમેશને માટે દેવી લક્ષ્મીજીનો વાસ રહે છે, એટલે ક્યારેય આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. હંમેશને માટે આપણા નોકરી ધંધા તથા જે કાંઈ કામ કરો છો તેમાં તમને સફળતા સંપૂર્ણ મળશે અને તમામ તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, આપણે અગાઉ જણાવેલું છે કે જ્યારે પણ તમે ઘરના મુખ્ય દરવાજાની સાફ સફાઈ કરો છો ત્યારે ધનવેલની કોઈ ઊંચી જગ્યાએ રાખી દેવી જોઈએ, જેથી કરીને સફાઈ કરતી વેળાએ ઉડતી ધૂળ ધનવેલના પાન ઉપર છૂટે નહીં અને ધનવેલના પાન ઉપર ધૂળ નહીં ચોટે જશે તો ટૂંક સમયમાં ધનવેલના પણ સુકાવા લાગે છે, પાન પણ સુકાવા લાગશે અને જે નકારાત્મક ઉર્જાનો ફેલાવો તે કરશે. જેથી હંમેશા માટે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. તે ઉપરાંત મિત્રો, ધનવેલને તમારે કોઈને ગિફ્ટમાં આપવી ના જોઈએ. જો આમ કરવામાં આવશે તો તમારા ઘરેથી લક્ષ્મીજી નારાજ થઈ શક જશે અને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. ઘણા ઘરની અંદર તમે જોયેલું હશે કે ધનવેલને સારી રીતે ઉગાડેલી હોય છે, પરંતુ કોઈને કોઈ કારણોથી અચાનક ધનવેલ સુકાવા લાગે છે. તેનું મુખ્ય કારણ હોઈ શકે છે કે તમારા ઘરમાં કોઈ અશુદ્ધ વ્યક્તિએ ધનવેલને જળ અર્પણ કરેલું હોય કે સ્પર્શ કરેલો હોય. એટલે કે જ્યારે વડુ ઘરમાં મહિલાઓ માસિક ધર્મમાં હોય ત્યારે ધનવેલના છોડને કે તુલસીના છોડને પાણી અર્પણ ના કરવું જોઈએ, કારણ કે દેવી લક્ષ્મીજીનું અપમાન થાય છે. જો દેવી લક્ષ્મીજી નારાજ થશે તો તમારા ઘરે રહેલી ધન સંપત્તિ ધીરે ધીરે ઓછી થવા લાગશે, કારણ કે આપણા ઘરે જે કંઈ સમૃદ્ધિ છે તે દેવી લક્ષ્મીજીની કૃપાથી થયેલી છે. એટલા માટે જ હંમેશા માટે વ્યક્તિઓએ દેવી તુલસીનું પૂજન કરે છે અને રોજની માટે વહેલી સવારે દેવી તુલસીને જળ અર્પણ કરે છે, કારણ કે આ છોડની અંદર હંમેશને માટે લક્ષ્મીજીનો વાસ રહેલો છે. એટલે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે અને તુલસીનો છોડ એ ખૂબ જ મહત્ત્વનો ઔષધીય ગુણ પણ ધરાવે છે. એટલા માટે દરેક શુભ કાર્યની અંદર તુલસીનો સમાવેશ થયેલો છે, કારણ કે ઔષધીય ઉપરાંત જેવી લક્ષ્મીજી દેવી વિરાજમાન હોવાથી શુભ કાર્યમાં કોઈ વિઘ્ન ન આવે તે માટે તુલસીનો સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, આજના સમયમાં દરેક વ્યક્તિ સમૃદ્ધ થવા માટે કોઈને કોઈ પ્રકારના નોકરી ધંધા કરતા હોય છે, પરંતુ તેમાં ખૂબ જ મહેનત કરવા છતાં પણ બરકત દેખાતી નથી. તેનું મુખ્ય કારણ ગ્રહદોષ, વાસ્તુદોષ કે પછી પિતૃદોષ હોઈ શકે છે અને આ તમામ દોષોમાંથી મુક્તિ મેળવવા માટે આપણે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઉપાયો કરવા જોઈએ. જો તમારા ઘરમાં પિતૃદોષ હોય તો તમારે દરરોજને માટે એક દીવો પ્રગટાવવો જોઈએ અને આ દીવો ઘરમાં રહેલ પાણીયારે પ્રગટાવવો જોઈએ, કારણ કે પાણીયારે પિતૃદેવનો વાસ હોય છે. જેવી રીતે લક્ષ્મીજી તુલસીના છોડમાં અને ધનવેલમાં બિરાજમાન હોય છે, તેવી રીતે પિતૃઓનો વાસ પાણીમાં રહેલો છે, પાણીયારે રહેલો છે એવું માનવામાં આવે છે. એટલા માટે જ અમે આપ માટે એક દીવો પાણીયારે પિતૃ માટે કરવો જોઈએ અને પાણીયારું સ્વચ્છ રાખવું જોઈએ. તેવી જ રીતે ધનવેલમાં લક્ષ્મીજીનો વાસ હોવાથી લક્ષ્મીજીનું હંમેશા માટે સ્વાગત કરવું જોઈએ, એટલે કે ધનવેલના છોડને ખૂબ માવજત કરવી જોઈએ. આપણે જોઈએ છીએ કે ધનવેલનો એકમાત્ર એવો છોડ છે જેને ઘરની અંદર પણ ઉગાડી શકાય છે અને ઘરની બહાર પણ ઉગાડી શકાય છે, પરંતુ ઘરની અંદર રહેલા છોડને ખૂબ ઓછી માત્રામાં સૂર્યપ્રકાશ મળવાથી તેનો વિકાસ નજીવા પ્રમાણમાં થાય છે, જ્યારે બહાર ઉગાડેલો ધનવેલ ખૂબ જ વિકાસ પામે છે, કારણ કે તેમની પૂરતી માત્રામાં સૂર્યપ્રકાશ મળી રહે છે. હવે તમારે મિત્રો ધનવેલના છોડનો આ એક પ્રયોગ કરવાનો છે, જે પ્રયોગ કરવાથી તમારા ઘરમાં ધનના ભંડાર ક્યારેય ખૂટશે નહીં અને દેવી લક્ષ્મીજી હંમેશા માટે તમારા ઉપર આશીર્વાદ વરસાવતા રહેશે. તેના માટે તમારે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મીજી લખવાનું ભૂલશો નહીં. હવે આગળ આપણે આ ઉપાય જોઈએ તે પહેલાં તમારે ધનવેલનો છોડ સુકાયેલો નથી એ ખાસ ચેક કરી લેવું. જો ધનવેલનો છોડ સુકાયેલો દેખાય તો આ પ્રયોગ કરવો નહીં, કારણ કે એ પ્રયોગનું શુભ ફળ મળી ન શકે. કારણ કે ધનવેલ સુકાયેલી છે એનો સીધો મતલબ એવો થાય છે કે દેવી લક્ષ્મીજીનો વાસ ધનવેલમાં નથી, એટલા માટે સુકાયેલો માલુમ પડે છે. તો તમારે ખૂબ જ સારી રીતે વિકાસ પામેલા ધનવેલના છોડને લેવાનો છે અને સૌ પ્રથમ બંને હાથ જોડી લક્ષ્મીજીના નામનો જાપ કરી અને એક પિત્તળના લોટામાં પાણી ભરી તેમાં ચોખા કંકુ મિક્સ કરી અને પછી આ ચોખાવાળું પાણી અને કંકુવાળું પાણી ધનવેલના છોડને અર્પણ કરવાનું છે અને દેવી લક્ષ્મીજીને સ્મરણ કરવાનું છે. મિત્રો, તમે તાંબાનો લોટો ઉપલબ્ધ ન હોય તો બીજો કોઈ પણ પ્રકારના લોટાનો ઉપયોગ કરી શકો છો, પરંતુ જ્યારે તમે લોખંડના લોટાનો ઉપયોગ કરવો નહીં. આવી રીતે સાત દિવસ સુધી ધનવેલને પાણી આપવાથી દેવી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને આપના ઘરે ટૂંક જ સમયમાં ધનવર્ષા થતી જણાશે. આભાર.